તો રાજ્યમાં વરસાદની ગતિ ધીમી પડી છે અને વરસાદને લઈને હવામાન વિભાગે આગાહી કરી છે. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના છે. સુરત છે, વલસાડ છે, નવસારી છે, ડાંગમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો બનાસકાંઠા, સાબરકાંઠા અને પાટણ એટલે કે ઉત્તર ગુજરાતનો જેટલો પણ વિસ્તાર છે ત્યાં મધ્યમ વરસાદ રહેશે. અરવલ્લી, મહેસાણામાં પણ મધ્યમ વરસાદની આગાહી. અમદાવાદ અને ગાંધીનગરમાં પણ આજરોજ મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. સુરેન્દ્રનગર છે, રાજકોટ છે, ભાવનગર છે, ત્યાં મધ્યમ વરસાદ રહેશે. તો દાહોદ, મહીસાગર, વડોદરા, ભરૂચમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. જામનગર, પોરબંદર, જૂનાગઢમાં પણ સામાન્ય વરસાદ રહેશે. એટલે કે આજે દક્ષિણ ગુજરાત માટે ભારે વરસાદની આગાહી, જ્યારે ઉત્તર ગુજરાત છે, સાથે મધ્ય ગુજરાત છે અને સૌરાષ્ટ્રનો વિસ્તાર છે ત્યાં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આ તરફ દ્વારકા, ગીર સોમનાથ અને કચ્છમાં પણ આજરોજ સામાન્ય વરસાદ રહેશે. વરસાદની ગતિ અહીંયા ધીમી પડી. તો મેપના માધ્યમથી આપણે બતાવી રહ્યા છીએ કે કયા કયા જિલ્લાઓ એવા છે કે જ્યાં મધ્યમ વરસાદ રહેશે. રાજકોટમાં આજે મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. ભાવનગરમાં પણ વરસાદી માહોલ રહેશે, પરંતુ સામાન્યથી મધ્યમ વરસાદ રહેશે.